મિત્રો, maher farming માં તમારું સ્વાગત છે. ધર્મેશભાઈને Mahindra B 275 DI tractor વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર રેલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના હાઇડ્રોલિકની કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો રાજકોટ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે maher farming નો કોન્ટેક્ટ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર મિત્રો તમને ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, કુલદીપ મોઢવાડિયાનો તમે કોન્ટેક્ટ કરી લેજો ટ્રેક્ટર લેવા માટે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 1,75,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી.